શાસ્ત્રોની મર્યાદામાં રહેવું, માણસે માણસ તરીકેની મર્યાદામાં રહી અને કર્મ કરવું તો એને ધર્મ કહેવાશે. જે કર્મ દ્વારા જીવ પ્રાણી માત્ર પીડાય નહીં, આપણું કોઈ પણ કર્મ કોઈ પણને મન કર્મ વચને દુખવનારું ન બને એ કર્મ છે, એ ધર્મ છે. પાણી હોય એની અંદર તમે કંકુ નાખો તો એ પાણી લાલ થાય, એની અંદર તમે કેસર નાખો તો એ પાણી પીળું થાય. એવી રીતે કર્મ છે એ કર્મ જ છે, પણ એ ભગવાનની આજ્ઞા પ્રમાણે કરો, મર્યાદામાં રહીને કરો તો ધર્મ બને. અને મર્યાદા બહાર મનમુખી થઈને જેમ ફાવે એમ કરો તો એ અધર્મ બને. જેમ પાણી એ પાણી જ છે, એમ કર્મ એ કર્મ જ છે. એને તમે જેવો મરોડ આપો એ રીતનું એ બને છે ને એવું ફળ આપનારું બને છે. માટે આપણા જીવનની તમામ ક્રિયાઓ છે એ હંમેશા ધર્મ સહિતની જ હોવી જોઈએ. મહારાજને આ આજ્ઞા કરવી પડે એનું કારણ એવું દેખાય છે કે જગતમાં નાશવંત વસ્તુ કે નાશવંત વિષયની પ્રાપ્તિ માટે માણસ ધર્મનો ત્યાગ કરતા બિલકુલ અચકાતો નથી. અને આવું થતું હોય, મહારાજ દેખતા હોય તો જ એને રોકવા માટે આ આજ્ઞા કરવી પડે. જે વસ્તુ શક્ય જ નથી, જે વસ્તુ ક્યારે બની શકે એમ જ નથી, તો એના માટેની આજ્ઞા ક્યારેય પણ કરવી પડતી નથી. મહારાજે ક્યારેય એવી આજ્ઞા ન કરી કે સિંહના મોઢામાં હાથ ન નાખવો કે દરિયા ઉપર ચાલવું નહીં, કારણ કે આ વસ્તુ પોસિબલ છે જ નહીં, એટલે એ આજ્ઞા કરવાની જરૂર નથી. ઘણી જગ્યાએ તમે જુઓ તો લખ્યું હોય કે ખિસ્સા કાતરુંથી સાવધાન, તો એનો મતલબ એવો થાય કે અહીંયા ભીડભાડની અંદર ખિસ્સા કાતરુઓ આવતા હોય અને કોઈક કોઈકના ખિસ્સા કપાયા હોય તો જ આ વસ્તુ લખવી પડે. ઘણાને ઘેર તમે જાઓ, એના કાંઈ બાગ બગીચાએ જાઓ તો આગળ ગેટમાં જ મોટો કૂતરો ડોગી બાંધ્યો હોય તો ત્યાં એવું લખ્યું હોય કે કૂતરાથી સાવધાન. તો આનો મતલબ એવો કે અહીંયા જાય તો કરડી જાય, નુકસાન પહોંચાડે એવા કૂતરાઓ બાંધેલા હશે તો જ લખવું પડે કે એનાથી સાવધાન રહી અને અંદર પ્રવેશ કરજો. ઘણી જગ્યાએ લખ્યું હોય કે અહીંયા ગંદકી કરવી નહીં, તો એનો અર્થ એ થાય કે ત્યાં ગંદકી કરે એવા મૂર્ખ લોકો પણ વસતા હશે અને કરતા હશે તો જ આ પાટિયું મારવું પડ્યું હોય. કોઈ જગ્યાએ લખ્યું હોય કે અહીંયા થૂકવું નહીં, તો એનો મતલબ એવો થાય કે ક્યાં થૂકવું એનો વિવેક જ ન હોય એવા માણસો જ્યાં આવતા જતા હશે એટલા માટે જ આ બોર્ડ મારવું પડ્યું હશે.
અને વધારેમાં વધારે જેની જરૂર છે એ લખેલું હોય કે અહીંયા કોઈએ પાર્કિંગ કરવું નહીં, તો એ પણ સમજાઈ જાય કે લોકો ગમે ત્યાં ગમે તેમ ગાડીઓ મૂકતા હશે તો જ આ રીતે લખવું પડ્યું હોય. તો એ પ્રમાણે મહારાજે શિક્ષાપત્રીમાં એવું લખ્યું કે ધર્મરહિત કર્મ કરવું નહીં. તો એનો અર્થ એ થાય કે લોકો ધર્મરહિત કર્મ કરતા હશે ત્યારે જ મહારાજને કહેવું પડ્યું હશે. તો માણસ આવું શા માટે કરતા હશે? ધર્મની મર્યાદાઓને શા માટે લોપતા હશે? તો માનવ સ્વભાવની એક નબળાઈ છે કે એને જ્યારે સ્વાર્થ આડો આવે અથવા તો કંઈક એવો ભય દેખાય તો એને જૂઠું બોલવામાં, ખોટું આચરણ કરવામાં સહેજ પણ એ અચકાતા નથી. અરે સ્ત્રી, ધન, જમીન એને માટે તો એ બીજાની હત્યા કરવા પણ અટકાતો નથી. માણસ જ હંમેશા માણસને નડે છે. માણસ છે ને એને સ્વાર્થીલું પ્રાણી કહેવામાં આવ્યું છે. એને બને ત્યાં સુધીમાં બધું પોતાનું જ કરી લેવું છે. આવી વૃત્તિ જ્યારે જન્મે ત્યારે સમાજની અંદર ઘણી નુકસાની થાય છે. અને આમ તો આવી વૃત્તિ જન્મે ત્યાંથી સાથે જ લઈને આવ્યા હોય છે. અમુક જન્મે ત્યારથી એવા દયાળુ પરોપકારી હોય અને અમુક અમુક સ્વાર્થ વૃત્તિને લઈને જ જન્મ્યા હોય. એ નાના હોય ને ત્યારે બધાના ભાગની ચોકલેટો લઈ જતા હોય ને પોતાની તો કોઈને દેવાની વાત જ ક્યાં રહી. તો પહેલી જીવને એવી ઈચ્છા હોય છે કે પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવું, પોતાનો અહમ ટકાવી રાખવો. બીજી એવી જીવની વૃત્તિ છે કે પોતાનું અહમ અને અસ્તિત્વ એનો પ્રચાર કરવો, એનો વિસ્તાર કરવો, ઝાઝા માણસો સુધી આ વસ્તુ પહોંચાડવી, હું કાંઈક છું એની બહોળા સમાજને દેશ વિદેશમાં ખબર પડે, આવી ઈચ્છા માણસને ખૂબ રહ્યા કરતી હોય છે. અને ઓટોમેટિકલી આવું જ છે. એમાંથી એક બીજી વૃત્તિ જન્મે કે પોતાની હકુમતવાળું આ બ્રહ્માંડમાં જેટલું થાય એટલું એણે કરી લેવું છે. આ મારી હકુમતમાં આવી જાય તો સારું, આનો માલિક હું થઈ જાઉં તો સારું, આ બધા છે એ મને પૂછીને કામ કરે તો સારું. તો આવી ઈચ્છા માણસને રહેતી હોય છે. વળી એક એવી બીજી એને કુટેવ છે કે કામનું ન હોય તોય લઈ લેવું, બસ મૂકી રાખવું પણ લઈ તો લેવું જ. તમે જુઓ, કોઈ પણ વસ્તુ મફતમાં વેચાતી હોય તો માણસોને ઉપયોગમાં આવે તોય ભલે, ન આવે તોય ભલે, પણ એ લઈ જ લેતા હોય છે, કારણ કે એની વૃત્તિ જ આવી છે કે લઈને મૂકી રાખે.
તો એને કારણે માણસ અધર્મ કરતા બિલકુલ અચકાતો નથી. કોઈની હત્યા કરવામાં પણ એને સહેજ પણ ખચકાટ થતો નથી. માટે જો ટૂંકમાં જોઈએ તો ભગવાન અને ભગવાનની આજ્ઞા આ બંનેનો જ્યારે ત્યાગ થાય ત્યારે માનવીની અધોગતિ થાય છે. માણસ હંમેશા સુખી થવા માટે જ દુઃખી થતો હોય છે. બહુ ધ્યાન રાખીને સમજશો તો સમજાશે. માણસ દુઃખી શા માટે થાય છે? તો કે સુખી થવા માટે. એને સુખી થવું છે એટલા માટે એ પ્રયાસ કરે છે, પણ એ પ્રયાસ દુઃખી થવાના કરે છે એની એને ખબર હોતી નથી. એટલે સુખી થવા માટે જ દુઃખી થતો હોય છે. તમને બે ત્રણ પોઈન્ટથી એ વાત સમજાવું કે ઘણીવાર માણસના જીવનમાં પહેલાં સારું હોય, પણ પછી આર્થિક ભીડભાડમાં આવી ગયો હોય, બધી બાજુએ લાંબા સંબંધો વિસ્તારી રાખેલા હોય અને એને ઘેર કાંઈ એવો લગ્ન પ્રસંગ આવે ત્યારે માણસ શું કરે છે? તો કે વ્યાજે રૂપિયા લાવીને પણ એ પ્રસંગને સારી રીતે પતાવે છે. લોકની અંદર વાવા કહેવાય, પોતાનું સારું દેખાય એવા ઈશકથી પોતાની પ્રશંસા થાય, સામેવાળા વેવાઈ પક્ષને પણ બુરું ન લાગે. તો એવા ઈશકથી એટલે કે સુખી થવા માટે એ આવું કરતો હોય છે. પણ એણે વ્યાજે રૂપિયા લીધા છે, દેવું માથે કર્યું, પછી એવી પરિસ્થિતિ તો ખાસ હોય નહીં, એટલે માણસ પછી એટલો બધો તંગ પરિસ્થિતિમાં આવી જાય, એટલો બધો ઘસડાય કે એ જે દેવું કર્યું છે એને પૂરતા પૂરતા વર્ષો નીકળી જાય અને એટલો બધો દુઃખી થાય કે ન પૂછો વાત. તો આ દુઃખી શા માટે થયો? સુખી થવા માટે દુઃખી થયો. વ્યાજે રૂપિયા લઈ અને બહુ મોટો ધંધો ચાલુ કર્યો હોય વિચાર્યા વગરનો, અને એ ધંધો કદાચ રાગે ન પડે, બધાને ચાલતો હોય પણ આપણા કિસ્મતમાં ન હોય તો આપણે ન પણ ચાલે. તો એ જ્યારે બરાબર ચાલે નહીં ત્યારે તમે વિચારો કે ગોળો ને ગોફણ બંને જાય, ગાંઠનું ગોપી ચંદન પણ જાય. ક્યાંકથી ઉછીના લાવ્યા હોઈએ અથવા વ્યાજે લાવ્યા હોઈએ એનું વ્યાજ ભરવું પડે, મૂળગી મૂડી પણ આપવી પડે. અને આપણે જે કાંઈ સર સામાન આ તે લાવ્યા છીએ એ તો કાંઈ કામ લાગતું નથી, એની કાંઈ પૂરી કિંમત આવતી નથી, એટલે અડધી કિંમતમાં એ બધી જ વસ્તુ કાઢી નાખવી પડે.
અને પછી એટલો મોટો ખાડો પડે કે આખી જિંદગી ભેગું કરે છતાંય પણ ભેગું ન થાય. તો એણે પહેલાં જે વ્યાજે રૂપિયા લીધા છે એ તો સુખી થવા માટે લીધા, કંઈક સારો ધંધો કરીને સારું કમાવું, પણ એમાંથી નીકળ્યું દુઃખ. તો મહારાજ આ એ વાત જ બતાવી રહ્યા છે. તમે જો જીભના સ્વાદ માટે જેવા તેવા ખાણા પીણાની ટેવ પાડે તો એ પણ તમે જ્યારે જેવું તેવું ખાઓ પીવો છો ત્યારે તમને અંદરથી સુખનો અનુભવ થાય, પણ એ થોડી વાર જ થાય. સ્વાદ ક્યાં સુધી આવે છે? જ્યાં સુધી જીભ ઉપર છે ત્યાં સુધી. અંદર ગયા પછી તો બળતરા થાય. તમે જુઓ, અમુક તમે એવી તીખી તમતમી વસ્તુ જમતા હો તો જીભમાં હોય ત્યાં સુધી સ્વાદ આવે, પણ અંદર ગયા પછી તો એ એસિડિટી જેવા રોગને નોતરે. એટલે આપણે જીભના સ્વાદ માટે સુખ માટે જમ્યા, પણ અંતે તો એ આપણે માટે દુઃખદાયક જ બન્યું. ઘણા લોકો ધંધાદારીઓ વગેરે હોય તો એ ટેન્શનમાંથી ફ્રેશ થવા માટે, ટેન્શન મુક્ત થવા માટે માવા, તમાકુ, નશીલા જે દ્રવ્યો હોય તો એ બધાયનું સેવન કરતા હોય છે. કેમ? તો કે થોડુંક ફ્રેશ થવાય, સુખી થવા માટે આ કામ કરતા હોય છે. પણ હકીકતમાં આ મર્યાદા બહારના બધા જ કામ કહેવાય, એટલે એમાંથી એને દુઃખની જ પ્રાપ્તિ થાય છે. એ કોઈ પણ પ્રકારનું કંઈ ડ્રિંકિંગ કરે, પીવે, તો એણે કરી અને એને બે કલાક, ચાર પાંચ કલાક એવો કંઈક નશો જે રહેતો હશે તે બહુ બહુ તો બાર કલાક રહેતો હશે, પણ ત્યાર પછી એનો એ જ નશો છે એ એને દુઃખદાયક બને, પછી એના વિના ચાલતું નથી, એને ટેવ પડી જાય છે. અને એ ટેવ પડ્યા પછી બાળ બચ્ચાઓ ભૂખ્યા રહેતા હોય તો એ ભૂખ્યા રહે, પણ આને પીધા વગર ચાલે નહીં, આવી જબ્બર કુટેવ પડી જાય છે. માટે ભગવાન શ્રી હરિ એવું કહે છે કે માણસ સુખ મેળવવા માટે થઈ અને દુઃખી થતો હોય છે ને એમ ને એમ જ, કારણ કે સુખ છે તો સ્વપ્ન જેવું છે. થોડી વાર આપણને સુખ છે એવો આભાસ થાય, હકીકતમાં કોઈ પ્રકારનું સુખ નથી. સુખ તો પરમાત્માના ચરણારવિંદમાં છે. મહારાજની બાંધેલી મર્યાદાઓમાં રહી ભજન ભક્તિ કરવામાં, ન્યાય નીતિથી ધંધા વગેરે કરીએ, ભલે ઓછું મળે પણ એમાં સુખ છે. અને ગમે તેમ કાળા ધોળા કરીને કદાચ કરોડોને અબજો રૂપિયા લઈ આવે તો એમાં સુખ બિલકુલ નથી. માટે ક્યારેય પણ દુઃખી થવા માટે થઈ અને સુખના સાધનો ન કરવા.